નમસ્કાર દર્શક મિત્રો, હું ખંજના ડામોર મનોમંથન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર છે પંચમહાલ જિલ્લાથી. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામમાં મનરેગા યોજનામાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર, તાલુકા વિકાસ અધિકારી શંકાના ડાયરામાં, જેથી ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસની માંગ. વેજલપુર ગામમાં મનરેગા યોજના હેઠળ બનેલ અધૂરો રોડ ગણતરીના દિવસોમાં બેસી ગયો, જેથી કાલોલ તાલુકા વિકાસ અધિકારી અને કોન્ટ્રાક્ટરનો ભ્રષ્ટાચાર બહાર આવી ગયો. કાલોલ મામલતદાર કચેરી ખાતે સ્વાગત કાર્યક્રમ કલેક્ટર દ્વારા અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં પંચમહાલ જિલ્લા કલેક્ટર દ્વારા તાલુકા સ્વાગત કાર્યક્રમમાં વેજલપુર ગામમાં મનરેગા યોજનાના કામોમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાની રજૂઆત કરવામાં આવી હતી, જેથી જિલ્લા કલેક્ટર દ્વારા તાલુકા વિકાસ અધિકારીને તપાસના આદેશ આપ્યા હતા. જેથી ભ્રષ્ટાચાર તો તાલુકા વિકાસ અધિકારીની રહેમ નજર હેઠળ થયેલ હોય અને ભ્રષ્ટાચાર આચરવા મસમોટી ટકાવારીની રકમો લીધી હોય, તેથી તાલુકા વિકાસ અધિકારીએ ભ્રષ્ટાચાર છુપાવવા રાતોરાત મટીરીયલ કોન્ટ્રાક્ટર પાસે નખાવી અધૂરો રોડ બનાવવામાં આવ્યો અને તે રોડ માત્ર ગણતરીના દિવસમાં એક સાઈડનો ભાગ બેસી ગયો, જેથી હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપર્યું હોવાનું નરી આંખે દેખાઈ રહ્યું છે અને રોડનું લે લેવલિંગ ના કરતા મંદિર આગળ ઢીચણસમા પાણી ભરાય છે, તેમ છતાં તાલુકા વિકાસ અધિકારી અને કોન્ટ્રાક્ટરનું પેટનું પાણી હાલતું નથી. તાલુકા વિકાસ અધિકારીને મિલ ખાટકે ખાવામાં રસ છે, ભલે પછી આખું ગામ વર્ષો સુધી વલખા મારે, તેઓને કોઈ ફરક પડતો નથી. અગાઉ પણ અધૂરા પડેલ વેજલપુર ગામમાં છેલ્લા એક વર્ષથી ખોરંભે પડેલ હોય હાઈવેથી મોટા મહાદેવ મંદિરથી નદી તરફનો રોડ કોન્ટ્રાક્ટર દ્વારા અધૂરી કામગીરી કરી રોડ અધૂરો મૂકવામાં આવ્યો હતો. તે રોડ કોન્ટ્રાક્ટર દ્વારા કામ પૂર્ણ કરવામાં આવેલ ન હોય અને તેના બિલો રજૂ કર્યા હોવાથી જાણ જાગૃત નાગરિકને થતાં લેખિતમાં સ્વાગત કાર્યક્રમ રજૂઆત કરી હતી અને વેજલપુર ગામમાં સરપંચ, તાલુકા વિકાસ અધિકારી અને મનરેગા શાખાના અધિકારીઓ દ્વારા એકબીજા મેળા પાણીથી ભ્રષ્ટાચાર આચરી કાગળો ઉપર થોડો ઘોડા દોડાવી હાલના સરપંચના જોબકાર્ડમાં પણ સ્થળ ઉપર કામ કર્યા વિના સરપંચના જોબકાર્ડમાં પણ અગાઉ એન્ટ્રીઓ તારીખ ત્રણ એક બે હજાર ચોવીસથી તારીખ પંદર એક બે હજાર ચોવીસ એમ કુલ તેર દિવસની વેતન મજૂરી કામની એન્ટ્રીઓ પાડી હતી અને સ્થળ ઉપર સરપંચ દ્વારા કોઈ કામ કરવામાં આવ્યું ન હતું અને સરપંચ હોય તેમ છતાંય સરકારી લાભો પોતે લઈ રહ્યા છે. જેથી વેજલપુર ગામમાં રોડ રસ્તા તેમજ પેવર બ્લોકના કામો, માટી મેટલના કામો, જમીન સમતોલના કામો, કૂવા બનાવવાના કામો, ક્ષયિકોને સો દિવસની રોજગારી જેવી વિવિધ યોજનાઓની તપાસ હાથ ધરવામાં આવે તો મસમોટો ભ્રષ્ટાચાર આવે તેમ છે. તેથી જિલ્લા કક્ષાએની તપાસ થાય તે જરૂરી છે. નમસ્કાર.